Vadodara જિલ્લામાં અકસ્માતોની વણઝાર યથાવત જોવા મળી રહી છે. વરણામા ગામ નજીક નેશનલ હાઈવે પર એક ગંભીર ટ્રક અકસ્માત સર્જાયો છે, જેમાં ટ્રક ચાલકને ભારે ઈજા પહોંચી હતી. વરણામા ગામ નજીક નેશનલ હાઈવે પર જઈ રહેલો ટ્રક અચાનક ડિવાઈડર સાથે અથડાયો હતો. આ અકસ્માતમાં ટ્રકની કેબિનનું કચ્ચરઘાણ થઈ ગયું હતું અને ટ્રક ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. માહિતી મળતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ ચાલકને રેસ્ક્યુ કર્યો હતો. ઇજાગ્રસ્ત ટ્રક ચાલક મોહમ્મદ શેખને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ ટ્રકમાં ભરેલા ફેવિકોલના બેરલ રોડની સાઈડની કાર્સમાં વહેતા થયા હતા. ફેવિકોલ રોડ પર વહી જતા રસ્તો લીસો બન્યો હતો, જેના કારણે અન્ય વાહન ચાલકો માટે પણ મોટું જોખમ સર્જાયું હતું. પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.